એક્સપાયરી કોલ્ડ ડ્રિંક વેચાણનો પ્રયાસ, ભુજમાં એલસીબીની કાર્યવાહી. ભુજ શહેરના બસ સ્ટેશન રોડ બીડગેટ વિસ્તારમાં ગુરુદેવ સેલ્સ એજન્સીના માલિક વિરલ રાજેશ શેઠ દ્વારા પોતાના કબજાની છોટા હાથી વાહનમાં એક્સપાયરી થયેલી ઠંડા પીણાની બોટલો વેચાણ માટે લઈ જવાતી હતી. તે દરમિયાન તપાસમાં 200 એમએલની એક્સપાયરી બોટલો નંગ 840 તથા હેરફેરમાં ઉપયોગમાં લેવાયેલ વાહન મળી આવ્યું હતું. એમ કુલ રૂપિયા 1,58,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. તેમજ તેના ગોડાઉનમાંથી વધુ એક્સપાયરી બોટલો નંગ 7830, કિંમત રૂપિયા 78,030નો મુદ્દામાલ મળી આવ્યો હતો, જે બાબતે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરવામાં આવી હતી. આ બાબતે આરોપી વિરુદ્ધ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ 2023ની કલમ 275 મુજબ ગુનો નોંધાઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભુજ શહેરના દાદુપીર રોડથી ભીડનાકા તરફ આવતા સમયે નંબર પ્લેટ વગરની મોટરસાયકલ સાથે શંકાસ્પદ રીતે ફરતા રાહુલ ઉર્ફે માસાળુ કરસન મારવાડાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ દ્વારા પકડી લેવામાં આવ્યો હતો, જ્યાં તપાસ દરમિયાન મોટરસાયકલ અંગે કોઈ આધાર પુરાવા રજૂ ન કરી શકતા તે મોટરસાયકલ ચોરી કે છળક પરથી મેળવેલી હોવાનું જણાતા તેની પાસેથી સુઝુકી કંપનીની મોટરસાયકલ કબજે કરવામાં આવી હતી અને આરોપી સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી માટે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યું છે. 18 જાન્યુઆરી 2026ના રોજ ભુજ મિલિટરી સ્ટેશન ખાતે બાલ્ડ ઈગલ બ્રિગેડ દ્વારા યોજાયેલી વેટરન્સ આઉટરીચ રેલીમાં કચ્છ જિલ્લાના 1000થી વધુ વેટરન્સ, વીર નારી, વિધવાઓ અને તેમના પરિવારજનો જોડાયા હતા, જ્યાં પેન્શન, દસ્તાવેજ અને આરોગ્ય સંબંધિત પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ સરકારી કલ્યાણ યોજનાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ફિલ્ડ હોસ્પિટલ અને મિલિટરી હોસ્પિટલ ભુજ દ્વારા તબીબી શિબિર યોજાઈ હતી અને અંતે વિધવાઓના સમૂહ દ્વારા કમાન્ડરને સન્માનિત કરી ભારતીય સેનાની પ્રતિબદ્ધતાને અભિવ્યક્ત કરવામાં આવી હતી. ધોરડો ટેન્ટ સિટીમાં 3 દિવસીય શ્રીમદ ભગવદ્ ગીતા સત્સંગ શિબિર યોજાઈ, સ્વચ્છતા અને આધ્યાત્મિકતાનો સંદેશ. કચ્છના વિશ્વ પ્રસિદ્ધ ધોરડો ટેન્ટ સિટી ખાતે સાંદીપની વિદ્યાનિકેતન પોરબંદર દ્વારા તારીખ 16થી 18 જાન્યુઆરી દરમિયાન 3 દિવસીય શ્રીમદ ભગવદ્ ગીતા સત્સંગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાજીના દિવ્ય વાણી દ્વારા ધર્મ, જ્ઞાન અને ભક્તિનો સંદેશ આપવામાં આવ્યો હતો. તેમજ સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરવામાં આવ્યું હતું. શિબિરના વ્યવસ્થાપક ધવલ આચાર્ય અને પંકજ કોઠારીના સહયોગથી લોક જાગૃતિ સાથે અનેક સેવાકીય કાર્યો કરાયા હતા અને સફેદ રણમાં સ્થાનિક લોકો તેમજ દેશ વિદેશથી આવેલા પ્રવાસીઓને સ્વચ્છતા જાળવવા અપીલ કરવામાં આવી હતી.
કચ્છના રણ ઉત્સવ વિશે ખૂબ સાંભળ્યું હતું અને કચ્છમાં પ્રાય વર્ષમાં એક કથા માટે તો આવવાનું થતું હોય છે, પણ આ રણ ઉત્સવની અંદર પહેલી વાર અહીંયા આવવાનું થયું. અને જ્યારે અહીંયા આવ્યા છીએ તો પછી સાથે સાથે અમે જ્યાં જઈએ ત્યાં સત્સંગ તો જોડાયેલો હોય જ, એટલે ભગવદ્ ગીતાના માધ્યમથી આ 3 દિવસની આ શિબિરનો ભાવ પણ કર્યો છે. આનંદ લઈ રહ્યા છીએ, જોઈને ખૂબ રાજી થાઉં છું. અને જે રીતે આખા વિસ્તારને, મને ગઈકાલે જ કોઈ કહેતો હતો કે અમે પાણીમાંથી પૈસા ઊભા કરીએ છીએ, અમે પવનમાંથી પૈસા ઊભા કરીએ છીએ, અમે પૃથ્વીમાંથી પૈસા ઊભા કરીએ છીએ. એક આખી ઇકોસિસ્ટમ જે રીતે તૈયાર થઈ છે આદરણીય નરેન્દ્ર મોદીજીના આ નેતૃત્વમાં, એ જોઈને આનંદ પણ થાય છે, ગૌરવ પણ થાય છે, સંતોષ પણ થાય છે. રિવર્સ માઇગ્રેશન આ વિસ્તારમાં ચાલુ થયું છે, કેટલાની રોજીરોટી ચાલે છે અને કેવલ આખા ભારતમાંથી જ નહીં, મેં સાંભળ્યું છે કે દુનિયાના બીજા દેશોમાંથી પણ ટુરિસ્ટ અહીંયા આવે છે અને આનંદ લઈ રહ્યા છે. અમે પણ છેલ્લા 2 દિવસથી આનંદ લઈ રહ્યા છીએ. અને જ્યારે આજે સફેદ રણમાં ફરતા હતા સવારના યોગાભ્યાસ પછી, ત્યારે ઘણી જગ્યાએ કચરો ને બધું જોયું, એટલે સફાઈ અભિયાન પણ સાથે સાથે કર્યું. કચરો ના કરવો જોઈએ પણ થતો રહે છે, અને કચરો જ્યારે થતો રહે ત્યારે એનો ઉપાય પણ છે કે જેટલી બને એટલી આપણે સફાઈ રાખીએ. અને એનાથી આજે સ્કૂલના બાળકો પણ આવ્યા હતા, જામનગરની સ્કૂલના, એટલે એની સાથે પણ મેં થોડો વાર્તાલાપ કર્યો અને અમે બધાએ ભેગા મળીને, બાળકો એને અમે બધાએ ભેગા મળીને પ્રતિજ્ઞા પણ કરી કે કચરો જ્યાં ત્યાં નહીં ફેંકીએ અને દેખાશે તો ઉઠાવી લઈશું. સ્વચ્છતા પ્રત્યે આપણી જાતને સમર્પિત અને કમિટમેન્ટ સાથે આપણા પોલીસ કર્મીઓ અને આપણા બીએસએફના જવાનો અથવા તો રાષ્ટ્રની રક્ષામાં નિયુક્ત આપણા સૈનિકો, સામાન્ય રીતે સીમાવર્તી પ્રાંતોમાં જ્યાં પણ કથા માટે જવાનું થાય ત્યાં લગભગ જવાનોને મળવા જાઉં છું. જ્યારે જ્યારે કચ્છમાં બાજુ આવ્યો છું ત્યારે પણ હું જવાનોને મળ્યો છું, એની સાથે એક સાંજ વિતાવી છે. એટલે અહીંયા પણ એવો ભાવ હતો કે એક સાંજ વિશેષ રૂપે આ ડ્યુટીમાં જે સતત નિયુક્ત છે એમની સાથે પણ એન્જોય કરીએ. એટલે આજે એ બધા આઈપીએસ ઓફિસર્સ અને બીએસએફના જવાનોની સાથે પણ એને નોતર્યા છે, એટલે એમની સાથે આનંદ કરીશું. કારણ કે દેશના લો એન્ડ ઓર્ડરને સાચવી રાખવામાં અને દેશની સુરક્ષામાં જે ખરેખર દિલથી લાગ્યા છે. જેમ આપણા વડાપ્રધાન પણ દરેક દિવાળી અલગ અલગ મોરચે જવાનોની સાથે કરતા હોય છે, એમ અહીંયા આજનો દિવસ જવાનોની સાથે જરા આનંદ કરીએ એટલા માટે. આજના જ પ્રવચનમાં મેં કહ્યું કે કુરુક્ષેત્ર જ્યાં ગીતા ગવાણી એ પણ રણ છે. રણ એટલે યુદ્ધનું મેદાન. એમ આ તે રણ છે, પણ એ યુદ્ધનું મેદાન જ નહીં, એ બુદ્ધનું મેદાન પણ બની શકે છે, કારણ કે એ જ કુરુક્ષેત્રમાં ભગવાન શ્રી કૃષ્ણના મુખમાંથી જીવનનું સંગીત એવી ભગવદ્ ગીતા એ નિસૃત થઈ. જેમ અહીંયા લખ્યું છે, યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ વિનિસૃતા. પૂરા જીવન એક રણ હૈ, પૂરા જીવન એક સંગ્રામ હૈ. અને એ આપણો આપણો સંઘર્ષ કરતા કરતા, આપણી લડાઈ લડતા લડતા આપણે એને ઉત્સવની જેમ લેવાની છે. એનાથી હારવાનું નથી, એનાથી ભાગવાનું નથી અને વિજિગીષ વૃત્તિ સાથે આપણે આપણી લડાઈ લડતા રહેવાની છે. इसी तरह से मैं तो ये कहूँगा, बाकी वाले हमारे जो सुन रहे हैं उनसे भी કે મારું આ તો કથા કરવા જેવું છે, એવી સરસ મજાની જગ્યા છે. ગઈકાલે હું પૂછતો હતો બધાને, તો આ પેલામાં અને આજુબાજુના બધા થઈને મને કે લગભગ 5000 લોકો રહી શકે એટલી તો સગવડ ઊભી થઈ છે અહીંયા. એટલે આ તો હું અમસ્તા કહું છું, પણ કથા કરી શકાય એવી સગવડ અહીંયા ઊભી થઈ છે. એટલે સમય કાઢીને બધા આવે તો ઉત્સવનો ઉત્સવ થાય અને સાથે સાથે અહીંયા સત્સંગનો સત્સંગ પણ થઈ શકે એવું છે. અમે 3 દિવસની શિબિર કરી આ વખતે, એમ કોઈક દિવસ કોઈક 7 દિવસની કથા પણ કરે અને એના દ્વારા પાછા લોકલ લોકોને રોજગાર મળે, એના બધાનો સરખી રીતે ધંધો વ્યવસાય ચાલે, લોકોને આનંદ આવે. અને આવા શાંત વાતાવરણમાં મેં ગઈકાલે કહ્યું હતું કે આ સફેદ ચાંદનીમાં જેમ ભગવાનને રાસલીલા કરી, એમાં સફેદ રણમાંય તે અહીંયા બેસીને તે મેં તો ગઈકાલે ગોપી ગીતનું ગાયન કર્યું જ રાતના સમયે સફેદ રણમાં બેસીને મારી ગાયત્રી જપી. એટલે એક અદ્ભુત અનોખો અનુભવ છે, લેવા જેવો છે. અને તમે કહ્યું એમ ધર્મની સાથે જોડીને આવવું હોય તો ઘણા સાધુ મહાત્મા પણ અમારી જેમ અમે જેમ બધા ભેગા થઈને આવ્યા એ રીતે અહીંયા આવીને આનંદ કરી શકે એવી સરસ મજાની જગ્યા. છેલ્લા 45 વર્ષથી વધારેથી હું કચ્છમાં આવું છું રેગ્યુલરલી, એટલે એ વખતનું કચ્છ પણ જોયું છે. અને ભૂકંપ પછીનું કચ્છ પણ જોયું છે અને જે રીતે ભૂકંપ પછી કચ્છનો વિકાસ થયો છે, અહીંયાના એક એક જે નેચરલ રિસોર્સિસ છે એનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે અને એ રીતે કચ્છનો વિકાસ થઈ રહ્યો છે. અત્યારે કચ્છી બહાર હોય તો એ તે એક પ્રાઉડ કચ્છી છે. પહેલાંય હતો. કચ્છીઓની વતન પરસ્તીને હું હંમેશા બિરદાવું છું કે ભારતને કોઈ પણ ખૂણે હોય અથવા તો વિશ્વના કોઈ બીજા દેશમાં જઈને વસ્યો હોય, પણ એની વતન પરસ્તી ગજબની હોય છે. કચ્છી ભલે ગમે ત્યાં રહેતો હોય, કચ્છના હૃદયમાં રહેતું હોય છે. અને એમાં દરેક વિકાસના આ બધા પ્રકલ્પોને જોતા જોતા આ રણ ઉત્સવને જોઈને પણ ખૂબ આનંદ થાય છે. વાસ્તવ में મુંજો કચ્છડો બારે માસ.
કચ્છની ધરતી એ સુરની ધરતી છે, સ્વરની ધરતી છે, ખમીરની ધરતી છે. એમાંય કચ્છનું રણ, સફેદ રણ, આદરણીય ભારત વર્ષના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબના વિઝનથી આ દુનિયાભરના માણસો, આખી દુનિયામાંથી માણસો સફેદ રણ જોવા માટે આવે છે, ધોરડોમાં આવે છે. કચ્છની આખી તાસીર એવી જુદી છે, એટલા પ્રેમાળ માણસો છે અહીંના કે એકવાર ધોરડોમાં આવે, એકવાર સફેદ રણમાં આવે કે કચ્છની ધરતીમાં આવે અને બીજી વાર આવવું પડે, એટલો બધો પ્રેમ કચ્છની ધરતી તરફથી મળતો હોય છે. ગુજરાત ટુરિઝમનું આ સફેદ રણમાં ભવ્યાતિ ભવ્ય આયોજન, એમાં વિશ્વવંદની સંત પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, એમને 3 દિવસની શિબિર અને રાત્રે ભક્તિ સંગીતનો કાર્યક્રમમાં આવી એક અનહદ નાદ અહીંયા સાંભળવા મળે છે. ખૂબ ભક્તિભાવનું વાતાવરણ મળ્યું શિબિરમાં. ભાઈશ્રીના મુખે ગીતાજીના સૂત્રો, વચનો સાંભળવાનો અવસર મળ્યો અને કચ્છની ધરતીમાં આવવાનો અવસર વારંવાર મળતો રહે એવી ભગવતીની પ્રાર્થના. ખૂબ પ્રેમ મળે છે, કચ્છનો અપાર પ્રેમ મળે છે, અનંત પ્રેમ મળે છે. ધન્યવાદ.
3 દિવસની શિબિરનું આયોજન 16, 17, 18 પૂજ્ય રમેશભાઈ ઓઝા ભાઈશ્રી આપણી વચ્ચે અહીંયા કચ્છ પધાર્યા છે. એમાં રણોત્સવનો અલગ એક વાતાવરણ શ્રી હરિના નામે ઊભું થયું છે. એના બધામાં જ આપણે આજે દેશભક્તિનો માહોલ સાથે એક સરસ ડાયરાનું આયોજન કર્યું હતું, કલ્ચર પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં આજે બીએસએફ, આર્મી, એરફોર્સ અને પોલીસના બધા જ જવાનો પરિવાર સાથે આવ્યા છે અને કાર્યક્રમમાં જોડાણા છે. જે આ 3 દિવસમાં ઘણી બધી આ વ્હાઇટ ડેઝર્ટ ડેવલપ થયા પછી ટુરિઝમને જે રીતે ડેવલપ કર્યું છે, ઘણી બધી ગવર્મેન્ટની મિટિંગો થાય છે, પણ આવો પહેલી વખત સ્પિરિચ્યુઅલ કાર્યક્રમ અહીંયા ગોઠવવામાં આવ્યો હતો અને સ્પિરિચ્યુઅલ કાર્યક્રમમાં રમેશભાઈ ઓઝા તરફથી અમને માર્ગદર્શન આવ્યું હતું. તો ગુરુદેવે એવું કીધું કે સ્પિરિચ્યુઅલ કાર્યક્રમ આપણે પહેલા વિલેજ ઉપર રાખીએ, વ્હાઇટ ડેઝર્ટના સરને આપણે આવું કાર્યક્રમ ગોઠવીએ અને એનો સરસ આયોજન 3 દિવસનો અમે ગોઠવ્યું. કાલે, આવતીકાલે બપોર પછી આ કાર્યક્રમ સમાપ્ત થશે.
લોકોને આ 3 દિવસની શિબિરમાં પૂજ્ય ભાઈશ્રીએ ગીતા વિશે જ્ઞાન આપ્યું છે. આજે શિબિરમાં ભાઈશ્રીએ મહાભારત માટે બી ઘણું બધું જ્ઞાન આપ્યું છે. ગીતાના અધ્યાય જે નાનકડો ગીતા, આમ અધ્યાય નાનો છે પણ એનો અર્થ જે રીતે આપણે સમજી શકીએ બહુ મોટો છે. એ રીતે ગુરુદેવે આ 3 દિવસમાં સ્પિરિચ્યુઅલી ગીતા વિશેની માહિતી આપી છે. ઘણા લોકોને જીવનમાં ઘણા પ્રશ્નો હોય છે, એ પ્રશ્નોત્તરી બી આપ ભાઈશ્રીને પૂછી શકો છો. એનો જવાબ બી ભાઈશ્રીએ આજે શિબિરમાં આપ્યો છે અને આવતીકાલે બી એ જ રીતનું આયોજન અમે ગોઠવેલું છે.
શ્રી તેરા કુમાર પંચાયતી પ્રાથમિક શાળાના 400 જેટલા વિદ્યાર્થીઓને દાતાશ્રી દ્વારા શિક્ષણ કીટ વિતરણ કરવામાં આવી. દાતાશ્રી શાંતિલાલભાઈ બાપા વેલજી ભંડેરી, ધર્મપત્ની શ્રીમતી ધનુબેન શાંતિલાલભાઈ ભંડેરી, પૌત્ર ધ્યાન હરીશભાઈ ભંડેરી દ્વારા શ્રી તેરા કુમાર પંચાયતી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા 400 બાળકોને શૈક્ષણિક kit, school bag, water bottle, lunch box, notebook અને બોલ પેન કિંમત રૂપિયા 1,40,000ના ખર્ચે આપવામાં આવી. આ કાર્યક્રમની શરૂઆત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી. ત્યારબાદ પ્રાર્થના, ગણેશ વંદના, ત્યારબાદ સ્વાગત ગીત દ્વારા આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. શાબ્દિક સ્વાગત તથા પ્રસંગ પરિચય શાળાના આચાર્ય પ્રેમસંગજી એ કર્યું. તેરા ગ્રામજનોએ દાતાશ્રીઓ તથા મુખ્ય મહેમાન અને પધારેલ અતિથિઓનું સન્માન શાલ અને મોમેન્ટો દ્વારા કર્યું. દાતા શ્રી શાંતિલાલભાઈ બાપા વેલજી ભંડેરી, ધર્મપત્ની શ્રીમતી ધનુબેન શાંતિલાલભાઈ ભંડેરી, મુખ્ય મહેમાન તરીકે રામસંગજી જાડેજા, અધ્યક્ષ કચ્છ જિલ્લા શૈક્ષિક મહાસંઘ, સતારભાઈ મારા સાહેબ ટીપીઈઓ, લખધીરસિંહ જાડેજા બીઆરસી, કિશોરભાઈ વેકરિયા જીકેની માનવી, કિશોરસિંહ જાડેજા પ્રમુખ પ્રાથમિક શિક્ષણ સંઘ, પૃથ્વીરાજસિંહ જાડેજા રાજ્ય પ્રતિનિધિ, લક્ષ્મણભાઈ ગઢવી, જુવાનસિંહ સોઢા, દિલુભા સોઢા, કનુભા સોઢા, દિનેશભાઈ ગાગામેતી, કિશોરસિંહ રાઠોડ, જયેન્દ્રસિંહ સોઢા, દિનેશભાઈ ઘેડા, ઈશ્વરભાઈ ચૌહાણ, બળવંતભાઈ માલ, કેશવજી મહેશ્વરી, રામદેવસિંહ ઝાલા, ભરતસિંહ જાડેજા, પરેશભાઈ ચૌહાણ, પરેશભાઈ દંડ, વિક્રમ ગણાત્રા, અબ્દુલભાઈ લોધરા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેરા ગામના સરપંચ શ્રી જુમાભાઈ કોલી, હરેશભાઈ મહેશ્વરી, ચંદ્રકાંતભાઈ ગોર, રામદેવસિંહ જાડેજા, પ્રવીણગીરી ગોસ્વામી, આમદભાઈ લોધરા, કાસમભાઈ લોધરા, મામદભાઈ માજોઠી, અબ્બાસભાઈ માજોઠી, મંગલભાઈ ભાનુશાળી, મયુરભાઈ ભાનુશાળી, રાજેશભાઈ ગોસ્વામી, પ્રફુલભાઈ જોશી, કાંતિભાઈ દરજી, લખધીરસિંહ જાડેજા, ગફુરભાઈ મંધરા, પ્રેમજીભાઈ શારડા, પ્રેમજીભાઈ પારાધી, ઉમરભાઈ ખત્રી, ઉમરભાઈ લોધરા, રમેશભાઈ ચૌધરી, કીર્તિભાઈ શાહ, રાજાભાઈ ભાનુશાળી, ઇબ્રાહીમભાઈ કોલી, ખુશાલભાઈ જોશી, અમૃતકારથી શરદ ભારથી, વસંતબેન દંડ, હુરબાઈબેન માજોઠી, કૈલાશબા સોઢા, સકીનાબેન મંધરા, નેહલબેન પાંધી, રેખાબેન દરજી, જયાબા જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચન શાંતિલાલભાઈ ભંડેરી, દાતાશ્રી રામસંગજી જાડેજા, સતારભાઈ મારા, ચંદ્રકાંતભાઈ ગોર, કીર્તિભાઈ શાહ, પૂર્વ આચાર્ય હરેશભાઈ મહેશ્વરી દ્વારા કરવામાં આવ્યું. વિક્રમભાઈ ગણાત્રાએ પ્રશસ્તિ પત્રનું વાચન કર્યું હતું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં માતાઓ અને બહેનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અબ્દુલભાઈ લોધરા દહીસરા, લખધીરસિંહ જાડેજા અને તેરા શાળાના શિક્ષક ભાઈ બહેનો એ જહેમત ઉઠાવી હતી. આ સન્માન કાર્યક્રમને સફળ બનાવવા માટે કાર્યક્રમનો સમગ્ર ખર્ચ સ્વર્ગસ્થ જટુભા માનસંગજી જાડેજા પરિવાર અને સ્વર્ગસ્થ મેઘજી વેલુભા જાડેજા પરિવાર એ ઉઠાવ્યો હતો.
શાંતિભાઈ વેલજી ભંડેરી છે. અમે રામપર વેકરાના છીએ. મારી વાઈફ સાથે તનુબેન શાંતિભાઈ ભંડેરી. અમે રામપર વેકરાથી અહીંયા આવ્યા છીએ તેરા ગામમાં. તેરા ગામના સાહેબ સાથે વાત કરી આપણે, પ્રેમસંગ સાહેબ, કે ભાઈ, અમારા બાળકોને કીટની જરૂર છે, તો કીટનો જો તમે આપી શકતા હો તો કીટ આપો. તો અમે આજે 400 કીટ લઈને અહીંયા આવ્યા છીએ અને આ બધે બાળકોને અમે આજે વિતરણ કર્યું છે. એ લોકોને ખાસ જરૂર હતી, એ અમે આજે લઈને આવ્યા છીએ. તો આ બાળકો ખૂબ રાજી થયા, અમે પણ ખૂબ રાજી થયા. ગામના આટલા બધા આગેવાનો, ગામના વડીલો અને અબડાસા તાલુકાના સર્વ શિક્ષકગણ પણ આ કાર્યક્રમની અંદર હાજર રહ્યા. એ બદલ શિક્ષકગણનો ખૂબ ખૂબ આભાર, ગામજનોનો ખૂબ ખૂબ આભાર. અને આપણે તો એક જ કાર્ય છે કે ભાઈ, કે આ બાળકોને કેવી રીતના ભણતરની અંદર, એ જે ભણે છે એની અંદર કેમ આગળ વધે એ માટે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. અમારી આ નાની સૂની આ એક ટેક હતી, તો એ અમે આપી અને બાળકોને ખુશ કર્યા છે, એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ. ખૂબ ખૂબ આભાર.
મેળાને સાર્થક કરતો આજનો પ્રસંગ, આજના તેરા પ્રાથમિક શાળાના 400 જેટલા બાળકોને શૈક્ષણિક કીટનું અંદાજે 1,40,000 જેવી માતબર રકમથી શૈક્ષણિક કીટનું દાન જ્યારે શાંતિલાલભાઈ ભંડેરી અને માતૃશ્રી ધનુબેન ભંડેરી દ્વારા આ તેરા ગામના બાળકોને આપવામાં આવ્યું છે. અગાઉ આ પરિવાર દ્વારા લગભગ 3 કરોડથી વધારે રકમનું દાન આ કચ્છની શૈક્ષણિક સંસ્થાઓ માટે આ પરિવાર સતત જાગૃત રહે છે અને આ સતત જેમની ચિંતા સેવી છે એવા પરિવારનું તેરા ગામની અંદર કીટ વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત સમસ્ત તેરા ગામના સૌ વડીલો, સૌ આગેવાનો, દરેક સમાજના મુરબ્બીશ્રીઓ, ગામના આચાર્ય, ગામના સરપંચ અને દરેક યુવા ટીમ, માતાઓ બહેનો હાજર રહી આ કાર્યને બિરદાવવા અને આ પરિવારનું ઋણ સ્વીકાર કરવા માટે અત્રે ઉપસ્થિત રહ્યા. ત્યારે આ પરિવારને હું તેરા ગામ વતી, અમારી શૈક્ષણિક સંસ્થા વતી, અમારા અબડાસા શિક્ષણ પરિવાર વતી ધન્યવાદ પાઠવું છું. અસ્તુ.
અધ્યક્ષ, કચ્છ જિલ્લા શૈક્ષિક મહાસંઘ. આજે પ્રેમસંઘ ગ્રુપ શાળા આચાર્ય પ્રેમસંઘજી તેરા ગ્રુપ શાળાના આચાર્ય છે. એમણે એક સરસ્વતી સન્માન સાથે એક દાતાનું સન્માન અને દાતાએ જે ભેટ આપી, મોરબીના છે, મૂળ ગામ રામપર વેકરા. વર્ષોથી એ દાતા પરિવાર દ્વારા અનેક ગામોમાં એ કીટ આપવામાં આવતી હોય છે. ત્યારે એ જ ગામના સતારભાઈ અબ્દુલભાઈ, એટલે એ અબ્દુલભાઈએ નક્કી કર્યું કે શેઠને કીધું, અમને તેરા ગામ પસંદ કરો, મારું વતન છે અને બાળકોને જરૂરિયાતમંદ બાળકો છે. એટલે એ ગામને બાળકોને આજે એ શાંતિલાલભાઈ અને એમના ધર્મપત્ની ધનુબેનની હાજરીમાં સુંદર મજાનો અને ગામ લોકોની બહોળી સંખ્યામાં, તેમાં આપણે ચંદ્રકાંતભાઈ હોય, ગામના સરપંચ હોય, લખધીરસિંહ હોય વગેરે ગામના અનેક લોકો, મહિલાઓ, પુરુષો, બાળકોની હાજરીમાં સુંદર મજાનો કાર્યક્રમ અને શેઠ સતત આવા કાર્ય કરતા રહે એ માટે એનું આયુષ્ય તંદુરસ્ત રહે એવી શુભેચ્છા અપાય.
જય સ્વામિનારાયણ. આજ રોજ શ્રી તેરાકુમાર ગ્રુપ શાળા અબડાસા તાલુકામાં શૈક્ષણિક કીટ વિતરણ અને દાતાશ્રી સન્માન સમારોહનું આયોજન થયું, જેની અંદર મુખ્ય અતિથિ શ્રી શાંતિલાલ વેલજી ભંડેરી અને તેના પત્ની ધનુબેન શાંતિલાલ ભંડેરી ઉપસ્થિત રહ્યા. સાથે સાથે શૈક્ષણિક સંઘના મહામંત્રી, અગ્રણીઓ, આચાર્યશ્રીઓ અને અન્ય શિક્ષકગણ અને સાથે સાથે ગામના સરપંચશ્રી, આગેવાનો અને ગામજનોએ સાથ સહકાર આપી આ શૈક્ષણિક કાર્યક્રમને આગળ વધાર્યો, જેની અંદર બાળકોને 400 જેટલા બાળકોને એક સ્કૂલ બેગ, લંચ બોક્સ, પાણીની બોટલ, એક બુક અને એક પેન પણ આપવામાં આવી અને એ ઉપરાંત એક બિસ્કિટના પેકેટ પણ આપવામાં આવ્યા.